ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ તો બધા એન્ડ સુધી જોતા રહેજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આજનો વિડીયો ચાલુ કરીએ, તો બધા એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. જય જોગણીમાં બધાને. તો ગાઈઝ, આજ તો મેં વહેલા વહેલા જો નવું પ્લાન્ટ બનાવી દીધું. માટી માટી કાઢી નાખી અને વેલો કાઢી નાખી. આ વેલોનો મોરાડો પેલો એ થઈ ગયો હતો, તે વળતી નથી બરાબર. બધો મોરાડો બગડી ગયો. હા, તો પૈસા બધો રવા દીધો અને બીજે ઉપર હારી હારી વેલ હતી એ લગાવી દીધો, નવું પ્લાન્ટ લગાવી દીધો. માટી બધી પાછી કાઢી, અડધી માટી આ પડી જેવું એ મને જ છે. તો જો કે પાણી અત્યારે તો આપણે થોડું જ પાણી વેરવું પડે છે, કે વધારે વેરવા જેવું નહીં. તો વેલ પેલી હે તરત વાયેલી. તો હરખી ચોટ નમી જાય એટલે થોડું હરખી ચોટે એવી પાણી થોડું એક વેર્યું, પછી વેરીએ થોડું કલાક રહી. કોમેન્ટ કરીને કહી દેજો જેવી લાગે મારો નવી વેલ વાયેલું પ્લાન્ટ, કેવું મસ્ત લાગે. તો ગાઈઝ, અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાથી વિડીયો આજનો ચાલુ કરી દઈએ છીએ. જો મસ્ત વાતાવરણ મસ્ત સાચો, આસો આસો વાદળો થઈ જશે. વરસાદ આવે એવું લાગતું તો નહીં, પણ આગાહી તો બોલે છે કે વરસાદ આવવાનું, જે થાય ખરું તાણ. ગાઈસ, અત્યારમાં આવીએ પાછું વાવી દીધું. જુઓ, મારા મનથી કે નહીં આવતો, એમાં ફૂલ આવી ગયો બે અત્યારમાં જ વાવ્યું, પણ કર્યો વાળો હતો ને એટલે બેમાં મસ્ત ફૂલ આવી ગયો છે રહ્યું. તો વધારે લાવવું નહીં, કેમ કે અલાય ને તો પછી વીલું થઈ જશે. તો હરખું મોરાડો બધો કરમાઈ ગયો હતો એટલે નાખી દીધો અને નવો નવો સોંપી દીધો. તો ગાઈસ, મસ્ત ફૂલે ખીલી જશે બધો. તો ગાઈસ જુઓ, મસ્ત વાત ફૂલ મારો ખીલી જશે.
તો ગાઈઝ, હું જાઉં છું ગામમાં દર્શન કરવા. તો ચલો ગામમાં દર્શન કરવા જઈએ. આજ તો આખું ગોમ બતાવું કે કેટલા લાઈન થાય એ બધું બતાવું. તો ગાઈઝ, હેડો દર્શન કરવા જઈએ. એટલે તો ગાઈઝ, જુઓ, અમે તો જઈએ દર્શન કરવા. તો ગાઈઝ, અમે તો આવી જઈએ આજ તો નવરાત્રી દર્શન દર્શન કરવા આવ્યા છીએ. માતાજીને અમારા આટલા મોડવી થાય માતાજીને. તો ગાઈઝ, માતાજીને આજ કશું.
चुप रहो और सुनाओ।
તો ગાઈઝ, અમારા માતાજીનું મંદિર મોડવી આટલા થાય. રોજ સ્ટેજ ઉપર કલાકાર આવે. અને આટલા બધા લાઈન હોય. અમે આજ વેલો આવી જઈશું. તો જો પડદો મેલેલો આટલો. તો ગાઈઝ, જેટલા સ્પીકર મૂકેલા હોય ને એટલા સુધી બધા લાઈન જાય. આટલે પડદો હો. તો ગાઈઝ, અમાર લાઈન આટલા બધા આવે. આ સ્પીકર રહ્યો ને, આ સ્પીકરો જેટલો સ્પીકર છે એટલા બધા લાઈનો આવે છે. જો બીજો એ પડદો. લાઇટિંગ જોવો ઉપર. જો બીજો બીજો પડદો. મોટી એલઈડી ટીવી, આ હું પડદો કહું.
જો આ છે બ્રહ્મણ સ્પીકર.
इतने पावन है लोग जहां, जहां इतने पावन है लोग जहां, मैं इतने मैं शीश झुकाता हूँ, भारत का रहने वाला।
તો ગાઈસ, આટલા બધા પડદા મૂકેલા, લાઈવ ટેલિકાસ્ટ થાય અમારા ગામનું. તો જેને જોવું હોય જોજો. અંબિકા અંબિકા માય મંડળ લખેલું હોય છે. તો કઈ આ છેલ્લું સ્પીકર આટલા હ આટલા સુધી અમારા ગામની લાઈન આવે છે લાવવાની. ચલો, મસ્ત લાઇટિંગ કરેલું. અને બાપા સીતારામનું મંદિર હજો. આ બ્રહ્મણી માનું મંદિર હોય. આટલાથી જોટ લઈ જવાની, એટલે મંદિર એટલા નવરાત્ર એટલા જ હોય અમારે. તો કઈ જોવા બ્રહ્મણી માનું મંદિર હો. આટલાથી દીવો લઈ જવાનો અને એટલો મેલવાનો.
બોલો ભારત માતા કી.
તો કઈ જો જેવી લાઇટિંગ કરેલી છે અમારા ગામની, કોમેન્ટ કરીને કહી દેજો. આટલે જ છે કુંદી હમ છે કુંદી, બધું ડેકોરેશન કરેલું. કઈ પકોડીની, દાબેલીની, કચોરીની બધો ઊભા રહે છે. તો કઈ અમે તો ગામમાં આવ્યા હતા, દર્શન કરી અને પાછા ઘેર જઈએ હે. તો કઈ જો અમારા ગામનો ગબ્બર.
કોકે ચોપડી હતી ને તાને જ કહેતી હતી. ખાતર નાખે તો જલ્દી ના થઈ જાય.
ઊંટડ્યો ઘેડોર્યો.
માતું તેજનો અંબાર, માતું ગુણનો ભંડાર, માતું દર્શન દેશે તો થાશે આનંદ અપાર, આનંદ અપાર.